ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ગોકુળધામ સોસાયટી છે આ, જ્યાં છેલ્લા 2 મહિનાથી પણ વધારે દિવસોથી પાણીની પાઇપલાઇન લીકેજ છે અને હજારો લીટર પાણી અહીંયાથી રોજે રોજ વેડફાય છે. ભાવનગરના ઘણા વિસ્તારો પાણીથી વંચિત રહી જાય છે અને અહીંયાથી તો રોજબરોજ પાણી હજારો લીટર વેડફાઈ જાય છે. તંત્રના પાપે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થાય છે. પાણી ભરાયેલ રહેવાથી રોગચાળો ફાટવાનો ડર પણ સ્થાનિક રહીશોને સતાવી રહ્યો છે. સ્થાનિક રહેવાસી દ્વારા લેખિત રજૂઆત તંત્રને કરવામાં તો આવી છે અને તંત્રને વારંવાર મૌખિક રજૂઆત પણ કરી છે. જો કે આ બાબતે ભાજપના કોર્પોરેટર ચૂંટાયેલા છે તેમને પણ જાણ કરાય છે અને તે જાણે પણ છે, પણ કામ કરે કોણ? જે અધિકારીઓને પદાધિકારીઓને પ્રજાના પૈસાનો વેડફાટ અને દુરુપયોગ જેવા કાર્યક્રમો પાછળ ખર્ચ કરવાનો જ સમય હોય અને કામ કરવામાં રસ ન હોય તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જ્યારે અમારા પ્રતિનિધિએ કોર્પોરેટરનો સંપર્ક સાધવા પ્રયાસ કર્યો હતો તો જાણે તેઓ સ્થાનિક વિસ્તારમાં જ લેવા દેવા ન હોય અને પ્રજાના કામમાં રસ ન હોય તેવો દેખાવ જોવા મળ્યો છે. તો શું ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓને શાસક પક્ષના પદાધિકારીઓ ધ્યાન આપશે કે પછી તેમની તેમ જ પરિસ્થિતિ રહેશે?